મિત્રો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ લાલ બટન દબાવી, બાજુમાં બેલ આઇકન પણ દબાવી દો અને જોડાઓ Gujarati Technical સાથે.
તો હેલો નમસ્કાર મિત્રો, હું છું મયુર રાવળ અને સ્વાગત કરું છું ગુજરાતી ટેકનિકલમાં. આજનું બેનર તમે વાંચી જ લીધું હશે. આજનો ટોપિક છે paytm ઉપર કે paytm વોલેટ શું છે, કેવી રીતના ઉપયોગ કરવો અને એનું એકાઉન્ટ કેમ બનાવવું. ઘણા મિત્રોને ખબર હશે તો એના માટે સારું કહેવાય, જેને નથી ખબર એના માટે આ વિડીયો છે કે paytm વોલેટ અત્યારે ક્યાં ક્યાં કામ આવે છે અને કેવી રીતના ઉપયોગ એનો થાય છે, કે ડિજિટલ વોલેટ તમે કહી શકો છો. તો ડિજિટલ ઇન્ડિયા બનાવવા માટે તમારા વોલેટ તમે એમાં સામેલ થઈ શકો છો. કે ઘણા મોદી સરકારમાં જે અત્યારે ચાલે છે ડિજિટલ ઇન્ડિયામાં કે ડિજિટલ તમે વોલેટ તમે રાખી શકો છો. તમારી પાસે પૈસા ના હોય તો તમારી પાસે મોબાઈલ તો હોય છે, તેનેથી તમે ઉપયોગ કરી શકો છો. તો શું છે પ્રક્રિયા એની પૂરેપૂરી જાણી લેશી આપણે. જો તમે કોઈ નવા અમારો વિડીયો જોતા હોય તો તમે નીચે રેડ કલરનું સબસ્ક્રાઈબ બટન છે તમે દાબી અને મારી સાથે જોડાઈ જાઓ અને આગળ તમે વિડીયોમાં જોયું છે એ રીતે સબસ્ક્રાઈબ કરવાનું રહેશે અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. અને જો તમને પસંદ મારો વિડીયો આવે અથવા તમને પસંદ ન આવે તો લાઇક અને ડિસલાઇક તમે જરૂર કરજો. અને તમને જો એવું લાગતું હોય કે આ વિડીયો મારા કામનો નથી, પણ તમે નીચે શેર કરી અને Whotsap, ફેસબુક તમારા કોઈ બી સોશિયલ મીડિયામાં પર તમે શેર કરી શકો છો તો બીજાને આ કામ આવી શકે. તો જાજો સમય ના વિતાવતા મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ. મોબાઈલની સ્ક્રીન ઉપર જતા પહેલાં તમને એક રિક્વેસ્ટ કરીશ કે વિડીયો તમે જોવો તો પૂરો જોજો, કટ ના કરતા. કટ કરશો તો તમને પ્રોસેસ શું હશે તમને ખ્યાલ નહીં આવે, બરોબર છે? તો નમસ્કાર મિત્રો, હું છું મયુર રાવળ અને સ્વાગત કરું છું તમારું ગુજરાતી ટેકનિકલમાં. દેશી ભાષામાં કહીએ તો ચાલો હેતુ કરીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. તમે જોઈ શકો છો સામે આપણે ઓપન કરવાનું રહેશે મેનુ. મેનુમાં તમે જતા હોય તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. જે તમે પ્લે સ્ટોર ઓપન કરશો એટલે ઉપર ગૂગલ પ્લેમાં ટાઈપ કરવાનું રહેશે તમારે paytm. તમે ઓલરેડી ટાઈપ કરેલું છે paytm વોલેટ. તો paytm ટાઈપ કરશો એટલે તમને આવી રીતના એપ્લિકેશન નજરમાં આવી જશે, બરાબર છે? તો પેટીએમને લગતી ઘણી બધી એપ્લિકેશન પર પેટીએમનો લોગો તમે જોઈ શકો છો. સિમ્પલી આવી રીતના તમારે paytm મળી જશે. તમે એનો લોગો જોઈ શકો છો, આવી રીતે પેટીએમનો લોગો છે, બરાબર છે? તો કાંઈ મિસ્ટેક ન થાય એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું. ન કદાચ તમને paytm પ્લે સ્ટોરમાં ના જડતું હોય તો તમને હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, તો તમે લિંકથી ડાઉનલોડ કરી લેશો એટલે તમારે ગોતવું નહીં પડે. તો અહીંયા એક ફેરે તમે ઇન્સ્ટોલ થઈ જાય એટલે સિમ્પલી તમારે અહીંયા ઇન્સ્ટોલ કરવાનું રહેશે ને પછી ડાઉનલોડ કરવાનું રહેશે. મેં તો ટાઈમ બચાવવા માટે ડાઉનલોડ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો આવી રીતના paytm દેખાય છે. તો આનો ઉપયોગ કેમ કરવો આપણે જાણી લેશી. તો સિમ્પલી તમે અહીંથી ઓપન કરી લેજો અથવા હોમ સ્ક્રીન ઉપર જઈને તમે ઓપન કરી શકો છો. તો હું અહીંથી ઓપન કરી આપું છું. તો તમારી સામે કંઈક પરમિશન માગશે સ્ટાર્ટિંગમાં, તો પરમિશન અલાઉ કરી દેજો. અલાઉ કરશો એટલે કોર્નરમાં અહીંયા નિશાન હશે જમણી બાજુમાં સ્ટાર્ટ paytm, તો તમારે એ કરવાનું રહેશે, બરાબર છે?
તો આમાં બેંકની ગોણે છે, add money, pay money, passbook છે. એ સિમ્પલી તમારું ડિજિટલ પાકીટ જ ચેક થઈ ગયું કહેવાય તમારી. તો આપણે એને સ્ટાર્ટ કેવી રીતના કરશી? તમે જોઈ શકો ઉપર ત્રણ લાઇન ઓપન કરશો એટલે ત્યાં આ બધા એના ફંક્શન છે. તો આપણે એને ફોરગેટ કરશી. નીચે તમે જોઈ શકો છો જમણી બાજુમાં બીજા નંબરનું ઓપ્શન છે લોગિન, બરાબર છે? તો લોગિન ઉપર તમે ક્લિક કરશો એટલે આવી રીતના ઓપ્શન આવી જશે. ઓપ્શન આવી ગયા પછી તમારે રાઈટ સાઈડમાં જે ક્રિએટ એકાઉન્ટ છે અને એક લોગિન એકાઉન્ટ છે, બરાબર છે? તો લોગિન આપણે તો નહીં થાય, ક્રિએટ નવું એકાઉન્ટ બનાવવું છે તો આપણે નવું એકાઉન્ટ બનાવશે. તો અહીંયા તમે ક્લિક કરશો ક્રિએટ એકાઉન્ટ પર, પછી તમારી સામે બે ઓપ્શન આવી જશે. જો તમે કોઈ paytm નંબર અને પરમેનન્ટ નંબર તમારો જે એક્ટિવેટ હોય એ જ નંબર આમાં નાખજો. કોઈ બંધ થઈ જાય એવો નંબર હોય તો ન નાખતા, કારણ કે જે કંઈ બી ટ્રાન્ઝેક્શન થશે નંબર ઉપર જ ટ્રાન્ઝેક્શન થશે. તો સિમ્પલી હું એક નંબર અહીંયા એડ કરી દઉં છું મારો, થોડોક પ્રાઇવેટ છે, બરાબર છે? અને નીચે ઈમેલ એડ્રેસ જે બતાવેલું છે, ક્રિએટ paytm પાસપોર્ટ, સોરી, એક આ paytm પાસપોર્ટ છે, તો તમારી રીતે કોઈ બી પાસપોર્ટ બનાવી લેજો. મિત્રો, પાસપોર્ટ એવો બનાવજો કે કોઈને મળે નહીં, બરાબર છે? તો હું અહીંયા એક જીમેલ એડ્રેસ નાખી દઉં છું મારું. પછી એક જીમેલ એડ્રેસ મેં નાખી દીધું છે અને સિમ્પલી તમારે અહીંયા ક્રિએટ એકાઉન્ટ પર, ક્રિએટ ન્યૂ એકાઉન્ટ પર સિલેક્ટ કરવાનું રહેશે. તો તમારી પાસે એક ઓટીપી આવશે, એન્ટર ઓટીપી. તો જો મારી પાસે ઓટીપી આવી ગયો છે, 6 આંકડાનો ઓટીપી આવશે એ નંબર ઉપર. ઓટીપી તમારે યાદ રાખવાનો રહેશે અથવા સ્ક્રીનશોટ તમે લઈ શકો છો એનો, બરાબર છે? તો આપણે ડન કરી દેશી. ડન કરી દેશો એટલે તમારું એકાઉન્ટ બની જશે. તો અહીંયા તમારી પ્રોફાઇલ જે બનાવવાની હોય છે, તમે પ્રોફાઇલ સિમ્પલી બનાવી લેશો. તમારું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને ડેટ ઓફ બર્થ છે, એટલે જન્મદિવસ તારીખ છે તમારી, મેલ છો કે ફિમેલ, આપણે મેલ પર ક્લિક કરી દેશી, બરાબર છે? આટલી ફોર્માલિટી પૂરી કરી દે. હું તો અહીંયા લખી નાખું છું નામ, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, બરાબર છે? અહીં ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરી લઉં છું.
તો મારી તો ઓલરેડી સિલેક્ટ થઈ ગઈ છે જીમેલ એડ્રેસની હિસાબે, બરાબર છે. અને નીચે જેન્ડર સિલેક્ટ કરવાનું, તમે જેન્ડર પર સિલેક્ટ કરી લીધું છે અને નીચે ડન પર ક્લિક કરી દેવાનું રહેશે, ક્રિએટ એકાઉન્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. તો તમે જોઈ શકો છો અહીંયા સિક્યુરિટી પાસવર્ડ આવી ગયો છે, સેટ your paytm password. તો તમે અહીંયા સિક્યુરિટી માટે પાસવર્ડ લગાવી શકો છો. તો ફિલહાલ મારે કોઈ અત્યારે I think મારે જરૂર નથી, પણ છતાંય લગાવી દઉં છું એક પાસવર્ડ, બરાબર છે. તો એક પાસવર્ડ ક્રિએટ કરી લીધો છે મેં. તો તમે જોઈ શકો છો મારું આ સક્સેસફુલી થઈ ગયું છે એકાઉન્ટ. તો તમને અહીંયા મારું બતાવી રહ્યું છે 0 પૈસા અત્યારે મારે બેલેન્સ છે. અને તમે મેક્સિમમ અહીંયા તમે 20 રૂપિયા તમે ટ્રાન્ઝેક્શન કરી શકો, 20 રૂપિયાથી વધારે તમે લઈ શકો છો. ઓછામાં ઓછા 20 રૂપિયા ટ્રાન્ઝેક્શન થાય છે અને તમે અહીંથી કરવું હોય તો 20 રૂપિયા મોકલી શકો છો. તો અહીંયા તમે જે કોઈ my code લખેલો છે, તો કોડનો ઉપયોગ કેમ થાય છે એ આપણે જાણી લેશી. તો એક ગેટ your કી, તો આ રીતના થઈ જાય એટલે બેક આવી જશો તમે. તો તમે અહીં જોઈ શકો છો આટલા બધા ઓપ્શન છે. તમે રિચાર્જ કરી શકો છો, લાઇટ બિલ ભરી શકો છો, મોબાઈલ રિચાર્જ છે, મોબાઈલનું બિલ છે, લાઇટ બિલ છે, શોપિંગ ઓનલાઈન તમે કરી શકો છો. આમાં ઘણા બધા ઓપ્શન તમને મળી રહ્યા છે. તો તમારું બેલેન્સ ક્યાં બતાવશે તમને અહીં બતાવી દેશે, પ્રોફાઇલમાં પણ બતાવશે અને નીચે પાસબુકમાં પણ બતાવે છે, બરાબર છે. તો અહીંયા આપણે પેટર્ન કોઈ બી રાખી શકીએ છીએ. તો અત્યારે મારે I think પેટર્નની જરૂર નથી એટલે હું પેટર્ન અત્યારે નથી રાખતો, પણ પેટર્ન તમે રાખી શકો છો. તો તમે જોઈ શકો છો એ મને બતાવી રહ્યું છે 0 બેલેન્સ, અને તમને અહીં નીચે હિસ્ટ્રી બતાવશે. તમે કોઈને મોકલા હોય તો અને આઉટ ગોઈંગ કર્યું હોય તો ભલે અને ઇનકમિંગ કર્યું હોય તો ભલે, તમને પૈસાનો ટોટલ હિસાબ અહીંયા મળી રહેશે. એમાં ઘણા બધા ફાયદા છે, એ તમે હર વ્યક્તિ તમે ખુદ યુઝ કરશો તો તમને ખ્યાલ આવી જશે. અને તમને કંઈ એમ થાય કે ઓછી ખબર પડે છે તો નીચે સેટિંગમાં એક મિનિટ, સેટિંગનો ઓપ્શન ગોતી લઈએ આપણે. સેટિંગનો ઓપ્શન આવી જશે તો તમને ત્યાંથી લેંગ્વેજ પણ સિલેક્ટ તમારી રીતે કરી છે. એ તો તમે સ્ટાર્ટ કરશો ત્યાંથી જ લેંગ્વેજનો આવી જશે ઓપ્શન. તમે ત્યાંથી તમારી ન્યૂ લેંગ્વેજ તમારી તમને જે ફાવતું હોય, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી, કોઈ બી તમને લેંગ્વેજ ફાવતી હોય તમે કરી લેશો, બરાબર છે. તો આમાં ઘણા બધા ઉપયોગ થાય છે. પે મની છે, પે મનીનો ઉપયોગ પણ આ રીતના પરમિશન માગશે એટલે લેવ કરી દેવાનું રહેશે.
નામ ચડી ગયું.
પે મની પરમિશન આપવાનું રહેશે. ઘણું બધું આમાં થાય છે, એ તમારી રીતે તમે સિલેક્ટ કરીને કરી લેજો.
ક્યાં લખેલા એલા નામ બતાવો.
બરાબર છે. એડ મની છે, આમાંથી તમે કોઈને પૈસા માની લો કોઈનામાં તમારે જોતા હોય બેંકમાંથી, તો અહીંયા તમારે શું કરવાનું રહેશે? અવેલેબલ બેલેન્સ નાખવાનું રહેશે. અહીંયા તમે માની લો કોઈ બી બેલેન્સ લખો, પછી ત્યાં તમે એ આગળ જતાં તમને મિત્રો પૈસા થોડાક આમાં નાખીને તમને ટ્રાન્ઝેક્શન કરીને બતાવીશ, જ્યાં તો વિડીયોમાં ન સમજાય તો.
એ મારી ઓઢણી.
તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.